હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા મજામાં? અને અમે પણ મજામાં છે અને મસ્ત મજામાં રહેજો. અને અત્યારે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે મિત્રો. મસ્ત મજાનું આપણે ગુડ મોર્નિંગમાં બ્લોગ ચાલુ કરી નાખેલું છે મિત્રો. જુઓ, આપણે કામે જઈ રહ્યા છે મિત્રો. મસ્ત મજાનું વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી. મારા બ્લોગ મસ્ત મજાનું બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. અને વહેલી સવારમાં મિત્રો જો આજે કંઈક અલગ જ મિત્રો બ્લોગ થવાનો છે મિત્રો. આજે આપણે દાંતેડું ને આપણે જવાનું છે મિત્રો, તુવેર વાઢવા જવાનું છે. તુવેર વાઢવાના બ્લોગ ચાલુ થઈ ગયેલા છે મિત્રો. અને મસ્ત મજાની આપણે આવી નવી નવી બ્લોગની વીડિયો આવતી રહેશે મિત્રો. તે દાણા જુઓ, ફુલેવર જુઓ, કેટલી મસ્ત મજાની આપણે સુંદર મજાની બતાવી રહ્યા છે મિત્રો વાડી. આ છે આપણા તુવેરના કડક મિત્રો, જુઓ. ચલો મિત્રો, કેટલા બધા આપણે હવે કડક કડક બતાવી દીધા કે તમને બધાને મિત્રો, બધાને મિત્રો જોહર ને આવી જ રીતે મસ્ત મજાની વીડિયો આવી જશે મિત્રો. લાઈક શેર કરતા રહેજો ને હર હર મહાદેવ મિત્રોને જરૂરથી લાઈક કમેન્ટ કરી નાખજો. ને આપણે અહીંથી ચાલુ કરવાની છે મિત્રો તુવેર, એટલે પછી વધારે લાંબો કરવો નથી વીડિયો, એટલે મસ્ત મજાનો ત્રણ મિનિટનો અપલોડ કરી નાખીશ. કારણ કે સપોર્ટ કરવો, સપોર્ટની જરૂર છે મિત્રો. તમારા બધાની સાથ સપોર્ટથી આપણે દસ કે કરવાના જ છે મિત્રો. અત્યારે થોડાક દિવસમાં દસ કે થઈ જશે મિત્રો. અને આવી જ રીતે મને સપોર્ટને કરતા રહેજો મિત્રો. જય માતાજી ને જય જોહાર, જય આદિવાસી મિત્રો. અને તમારા સપોર્ટથી કાંઈ ન થાય મિત્રો. બધાને આ એક સાથે મળીને ચાર હજાર વોચ ટાઈમ કમ્પ્લીટ કરવો પડે મિત્રો, ત્યાર સુધી આપણે કામયાબ થઈ શકીએ છીએ મિત્રો. આ ચાલો મિત્રો, આપણે આ બધી તુવેર કાપવાની છે. દાંતેડું છે મિત્રો.